નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ભિલોડા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. અરવલ્લીના ભિલોડામાં પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા રોડ ઉપર પડેલા વૃક્ષની ડાળીઓને રાહદારીઓને કોઈ નુકસાન ન પહોંચે તે માટે ત્વરિત પગલાં લઈને વૃક્ષની ડાળીઓને હટાવવામાં આવી છે. અરવલ્લી ભિલોડામાં ધોધમાર વરસાદના કારણે અને ભારે પવનના કારણે પોલીસ સ્ટેશનની નજીક પીપળાનું વૃક્ષ ધરાશાયી થયું હતું, જેના કારણે પીપળાનું વૃક્ષ પડતા વીજ થાંભલા જમીનદોસ્ત થયા હતા. ત્યારે ભિલોડા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓની સરાહનીય કામગીરી જોવા મળી હતી. વરસતા વરસાદ વચ્ચે પોલીસ તેમજ UGVCLની ટીમ દ્વારા સાથે મળીને પોલીસ અને UGVCLના કર્મચારીઓએ વૃક્ષને હટાવીને સરાહનીય કામગીરી કરી છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.